સુરતના પાંડેસરામાં કચરા પ્લાન્ટ નજીક ભારી ભરખમ ટ્રકે 20 મહિનાના માસૂમ બાળકને તોતિંગ વ્હીલમાં કચડી નાખતા બાળકનું સ્થળ પર જ મોત થયું હતું. ઘટનાની જાણ બાદ માતા દોડી આવતા બાળકને મૃત હાલતમાં જોઈ બેભાન થઈ ગઈ હતી. પીડિત પરિવારે કહ્યું કે તેઓ આયુર્વેદિક દવાઓ વેચી ગુજરાન ચલાવી રહ્યા છે. બાળક રોડ પર રમી રહ્યું હતું ત્યારે બાળકને કચડી નાખી ટ્રક ચાલક ભાગી છૂટ્યો હતો. પોલીસે ટ્રક કબજે લઈને આગળની તપાસ હાથ ધરી છે. આકાશ ચિતડિયાએ જણાવ્યું કે તેઓ મહારાષ્ટ્રના વતની છે. સુરતમાં 5 મહિનાની રોડ બાજુએ વાહન પાર્ક કરી આયુર્વેદિક દવાઓનું વેચાણ કરી ગુજરાન ચલાવી રહ્યા છે. ઘટના સોમવાર સાંજની છે. નાનો 20 મહિનાનો પુત્ર રમતા રમતા રોડ ઉપર ચાલી ગયો હતો ત્યારે એક ટ્રકે માસૂમ અશ્વિનને કચડી નાખતા સ્થળ પર જ તેમનું મૃત્યુ થયું હતું. ઘટના બાદ ટ્રકનો ચાલક ભાગી છૂટ્યો હતો. જોકે પોલીસ દોડી આવતા ટ્રક કબજે લઈ આગળની તપાસ હાથ ધરી હતી. તેમને બે સંતાન છે. ઘટના સમયે તેઓ બહાર કામ માટે ગયા હતા. પત્ની પાર્ક વાહનમાં કામ કરી રહી હતી. એ દરમિયાન ઘટના બની હતી. પોલીસે હાલ ગુનો નોંધી ફરાર ટ્રક ચાલકની શોધખોળ હાથ ધરી છે. ટ્રક બાંધકામ સાઇટ ઉપર સામાન લઈ જવાની હેરાફેરી વપરાતું હોય એમ કહી શકાય છે. બાળકનો જમણા હાથથી લઈને આખું માથું અને મોઢું ટ્રકના વ્હીલ નીચે કચડાઈ ગયું હતું. હાલ પોલીસ તપાસ ચાલી રહી છે.
आकाश।
क्या घटना हुई थी और किस तरह की घटना है?
सर, हम रहते हैं अभी पीएमसी ऑफिस के सामने रहते हैं हम लोग, सिद्धार्थनगर में। वहाँ पर रोड के बाजू में लड़का बैठा था, उसकी माँ भी उधर ही खड़ा था। ट्रक वाला था, प्राइवेट ट्रक वाला, डंपर वाला, वो जोर से स्पीड में आ रहा था, 100 110 की स्पीड में आ रहा था। मैं घर पे नहीं था, मैं धंधे पे गया हुआ था। तो बच्चे को रॉन्ग साइड में आके सर उड़ा के चला गया वो वहाँ से।
बच्चे की उम्र क्या थी और नाम क्या था?
बच्चे का नाम अश्विन था और उम्र था 20 महीने।
आपकी क्या मांग है?
सर, हमारा यही मांग है कि हमको इंसाफ मिलना चाहिए सर सरकार से, यही हमारी मांग है।